પ્રણામ. વ્યંજન જ્યારે એકલો હોય ને, એ તેત્રીસ વ્યંજન સ્વર વિનાના ખોડા હોય છે, જેમ કે આપણે ક જોઈ રહ્યા છે. અને વ્યંજન હંમેશા સ્વરથી શોભે છે. વ્યંજનની અંદર સ્વર મળે પછી જ અનુસ્વાર અને વિસર્ગ જોડાય છે. જેમ કે અહીંયા આગળ કનું એક્ઝામ્પલ છે, આપણે પના એક્ઝામ્પલથી જોઈએ. પ અને અ તો પ, પ અને આ તો પા, પ અને ઈ તો પી, પ ને દીર્ઘ ઈ તો પી, પ ને ઉ તો પુ, પ ને દીર્ઘ ઉ તો પુ, પ ને રુ તો પ્રુ, પ ને દીર્ઘ રુ તો પ્રુ, પ ને લુ તો પ્લુ, પ ને દીર્ઘ લુ તો પ્લુ, પ ને એ તો પે, પ ને ઐ તો પૈ, પ ને ઓ તો પો, પ ને ઔ તો પૌ, પ અ અને અનુસ્વાર પમ, પ અ અને વિસર્ગ પ હ. પછી સંયુક્ત વ્યંજનના જોડાક્ષરો કેટલાક હોય, જેમ કે ક્ષત્રિયનો ક્ષ છે, તેની અંદર કયા કયા વ્યંજન રહેલા છે? તો ક છે, શ છે અને સ્વરનો અ છે, તો ક્ષત્રિયનો ક્ષ બન્યો છે. હવે આપણે જ્ઞાન બોલીએ છીએ, પણ વાસ્તવિક આનો ઉચ્ચાર એવો છે જ અને ચનો અનુનાસિક ય. પણ હવે લોકરૂઢિમાં જ્ઞ વપરાય છે એટલે આપણે જ્ઞાન બોલતા હોઈએ છીએ, પણ વાસ્તવિક ઉચ્ચાર જ્ઞાન હોય છે. પ્ર તો પ, ર અને અ. પછી આપણે બોલીએ આર્સ, કર્સ, તો એમાં ર, શ અને અ. પછી ત્રિશુલનો ત્ર બોલીએ તો ત આવશે, ર આવશે અને અ આવશે. પછી આપણે બોલીએ ઉદ્, તો એમાં દ, દ અને અ. પછી આપણે બોલીએ બદ્ધ, સિદ્ધ, તો એમાં દ આવશે, ધ આવશે અને અ આવશે. પછી આપણે બોલીએ મુક્ત, પછી ઉક્ત, તેમાં ક આવશે, ત આવશે અને અ આવશે. પછી આપણે બોલીએ મુદગર, તેમાં દ આવશે, ગ આવશે અને અ આવશે. પછી આપણે બોલીએ નિશ્ચય, તો સ તાલવ્ય સ, પછી ચ અને અ. પછી આપણે બોલીએ ર, તો ર, હ, ર અને અ. પછી આપણે બોલીએ આહવાન, તો હ, વ, પછી આ અને ન. તો અહીંયા આગળ હ અને વ, અ વ આપેલું છે, નિવ, આપણે બોલીએ નિવ, એવી રીતે આ ઉચ્ચાર રહેલા છે. પ્રણામ.